નમસ્કાર. અમરેલીની જાહેર જનતાને અરવિંદ રાજપરિયાના પ્રણામ અને ગુજરાત જનતાની જાહેર જોગ આજનું મારું નિવેદન. લાઠીમાં એક રાજકીય કાર્યક્રમ હતો લાઠી સિવિલ હોસ્પિટલમાં. ત્યાં ભરતભાઈ સુતરિયા, કૌશિકભાઈ વેકરિયા, જનકભાઈ તળાવિયા આ તમામ ભેગા થયા હતા અને ગુપ્ત રીતે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને જાણ પણ નથી કરવામાં આવી. હું પણ એક કાર્યકર છું, હું પણ એક કાર્યક્રમમાં જઈ ચડ્યો, મને જાણ થઈ એટલે પણ જઈને ઊભો રહ્યો કે આ લોકોએ એનો કાર્યક્રમ પૂર્ણ કરીને ભાગી ગયા. શું કામ ભાગો છો ભાઈ? તમારી જેમ હું પણ એક માણસ છું, હું પણ સમાજ વચ્ચે રહું છું, અઢારે વર્ણને સાથે લઈને ચાલું છું. તમે કેમ ભાગો છો? ભાગવાનું કારણ સ્પષ્ટ છે કે એક દીકરી સાથે જે કાંઈ અત્યાર સુધી ઘટનાઓ બની છે એની સંપૂર્ણ જવાબદાર કૌશિક વેકરિયા છે, છે ને છે જ. અને લેટર કાંડમાં જે ભ્રષ્ટાચારનો મુદ્દો ચગ્યો છે એ ભ્રષ્ટાચારમાં હવે મને શંકા છે કે Bharat Sutariya અને જનક તળાવિયા પણ સામેલ હોઈ શકે, કારણ કે આ લોકો પણ કાર્યક્રમ છોડી અને ભાગ્યા છે. ભાગવા પાછળનું કારણ જનતા જોગ જાણજો કે ભાઈ ખરેખર આપણો નેતા કેવો હોવો જોઈએ, પ્રજાપ્રિય હોવો જોઈએ, પ્રજાવત્સલ હોવો જોઈએ. કવિ કલાપીની નગરીમાં બની બેઠેલાઓને ઓળખી જાજો. મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પણ મારી બે હાથ જોડીને પ્રાર્થના છે કે હવે સચ્ચાઈનો સામનો કરજો. ગુજરાત રાજ્યના ડીઆઈજીને હજી એકવાર મારી પ્રાર્થના છે કે નાર્કો ટેસ્ટ કૌશિકભાઈની સાથે સાથે જનકભાઈ તળાવિયા અને ભરતભાઈ સુતરિયાનો પણ કરજો, જેથી કરીને ભ્રષ્ટાચાર રૂપી ભરડો જે અમરેલી જિલ્લાને અત્યારે ખાઈ ગયો છે એના ખુલાસા થાય. નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય ભગવાધારી, વંદે માતરમ.
તમને કોણ કોણ પકડવામાં હતું?
હાલો,
તમને પકડવામાં કોણ કોણ હતું?
એ કૌશિક વેકરિયા, Bharat Sutariya, જનક તળાવિયાના ગુંડાઓએ મને ઘેરી લીધેલો અને એક તરફ ખેંચીને લઈ ગયેલા હતા.